તો ઘરમાં લાગેલા આ પાંચ છોડ તમને બરબાદ કરી દેશે. જી હા, તમને જણાવી દઈએ કે આ પાંચ એવા છોડ છે જેને ઘરમાં લગાવવાથી કોઈનું પણ મૃત્યુ થઈ શકે છે. આવા ઘરમાં ગરીબી અને કંગાળી આવી જાય છે, ઘોર ગરીબી છવાઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં આ પાંચ છોડ ભૂલથી પણ ન લગાવવા જોઈએ. અને તમને જણાવી દઈએ કે ઘરમાં એવા કયા છોડ છે જેને ચોક્કસ લગાવવા જોઈએ અને જેને લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. માતા લક્ષ્મી આખા ઘરને ધન દોલતથી ભરી દે છે. તો ચાલો જાણીએ કે કયા છે તે પાંચ છોડ જેને ઘરમાં ક્યારેય ભૂલથી પણ ન લગાવવા જોઈએ અને કયા છે તે પાંચ છોડ જેને ઘરમાં લગાવવા જરૂરી માનવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે સૌથી પહેલું ઝાડવું છે લીંબુનું ઝાડ, જેને ક્યારે ભૂલથી પણ ઘરની આસપાસ ન લગાવવું જોઈએ. જી હા, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં અમુક એવા ઝાડ અને છોડ જણાવવામાં આવ્યા છે જેના પર લાગતા ફળ ખટાશ દર્શાવે છે. આમાંનું એક છે લીંબુનો છોડ. લીંબુ ખટાશનું પ્રતીક માનવામાં આવે છે. આવામાં વાસ્તુશાસ્ત્રમાં લીંબુનું ઝાડ કે છોડ ઘરમાં લગાવવાની સખત મનાઈ છે. પરંતુ જો તમે પણ ઈચ્છો છો કે તમારા પર અને તમારા પરિવાર પર માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈકમાં જય માતા લક્ષ્મી લખવાનું ન ભૂલતા. તો વાસ્તુશાસ્ત્રમાં અમુક છોડ અને ઝાડને ઘરમાં લગાવવા માટે અશુભ માનવામાં આવ્યા છે અને તેમાંનો જ એક છોડ છે લીંબુનો છોડ. માનવામાં આવે છે કે જો ઘરમાં લીંબુનો છોડ લગાવવામાં આવે તો પારિવારિક ઝઘડા વધવા લાગે છે, ઘરના સભ્યો વચ્ચે પરસ્પર મતભેદ અને અંતર વધી જાય છે, જેનાથી સંબંધોમાં ખટાશ આવવા લાગે છે. ઘણીવાર તો વાત સંબંધો તૂટવા સુધી પણ પહોંચી જાય છે. આટલું જ નહીં, લીંબુનો છોડ ગ્રહદોષને પણ પ્રોત્સાહન આપે છે, જેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં બની રહે છે અને પ્રગતિ અટકી જાય છે. જો ઘરની અંદર લીંબુનું ઝાડ કે છોડ લગાવી દેવામાં આવે તો વાસ્તુ દોષ ઉત્પન્ન થવા લાગે છે, જેનાથી ઘરમાં સુખ અને શાંતિ ખતમ થઈ જાય છે અને સફળતા પ્રાપ્ત કરવામાં અનેક અડચણો આવવા લાગે છે. ખાસ કરીને વૈવાહિક જીવન પર તેની ખૂબ ખરાબ અસર પડે છે.
જેનાથી પતિ અને પત્નીના સંબંધોમાં તણાવ વધી શકે છે. હવે વાત કરીએ પીપળાના ઝાડની. હિન્દુ ધર્મમાં પીપળાને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને તેના મહિમાનું વર્ણન ભગવદ્ ગીતામાં પણ કરવામાં આવ્યું છે. કહેવાય છે કે આ વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તે ચોવીસ કલાક ઓક્સિજન પ્રદાન કરે છે, પરંતુ તેમ છતાં લોકો તેને પોતાના ઘરમાં કે આંગણામાં નથી લગાવતા. તેની પાછળ માન્યતા એ છે કે પીપળાના ઝાડ પર ભૂત પ્રેતોનો વાસ હોય છે, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. આ કારણે લોકો તેને ઘરની અંદર લગાવવાથી બચે છે. જો કે ઘરની બહાર કે મંદિરોમાં તેની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. તો જો તમે પણ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો આ ઝાડને લગાવતા પહેલા સારી રીતે વિચાર કરો અને વાસ્તુશાસ્ત્રના નિયમોનું ધ્યાન રાખો. અહીં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અમુક કારણો જેના લીધે પીપળાના ઝાડને ઘરમાં નથી લગાવવામાં આવતું. તમને જણાવી દઈએ કે પીપળાનો છોડ થોડા જ વર્ષોમાં એક વિશાળકાય ઝાડ બની જાય છે અને તેના મૂળિયા ખૂબ દૂર સુધી ફેલાઈ જાય છે. પીપળાનું ઝાડ જો ઘરમાં લગાવવામાં આવશે તો તેનાથી મૂળિયા ઘરના પાયાને કમજોર કરી શકે છે, જેનાથી ઘરનો પાયો હલી શકે છે. આ જ કારણ છે કે આ ઝાડને ઘરમાં નથી લગાવવામાં આવતું. આની સાથે જ વાસ્તુ અનુસાર જો પીપળાના ઝાડનો પડછાયો ઘર પર એક નિશ્ચિત દિશા તરફ પડી રહ્યો છે તો તેનાથી છાયાભેદ ઉત્પન્ન થઈ શકે છે, જે પરિવારની ઉન્નતિમાં બાધા ઉત્પન્ન કરી શકે છે. સાથે જ એવી માન્યતા છે, જો સવારે દસ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી પીપળાના ઝાડના પડછાયો મકાન પર પડે છે તો તે નુકસાનકારક હોય છે, તેનાથી ઉન્નતિ અટકી શકે છે. હવે પછીનો છોડ છે આંબાનો છોડ એટલે કે કેરીનું ઝાડ. જી હા, તમને જણાવી દઈએ કે ઘરોમાં છોડ કે ઝાડ લગાવવાની પરંપરા અનેક સદીઓથી ચાલી આવી રહી છે. આજે પણ લોકો પોતાના ઘરમાં ઝાડ કે છોડ ખૂબ જ શોખથી લગાવે છે. ઝાડ અને છોડથી આપણને ફળ અને ફૂલની સાથે સાથે સ્વચ્છ હવા પણ મળે છે. ઘરે ઝાડ લગાવવાથી ઘરનું વાતાવરણ પણ પવિત્ર થાય છે. ત્યાં જ વાસ્તુશાસ્ત્રમાં પણ એવા અનેક ઝાડ અને છોડ વિશે જણાવવામાં આવ્યું છે, જેને ઘરે લગાવવાથી સકારાત્મક ઉર્જા મળે છે. પણ આ વાત પર ધ્યાન આપો કે તમામ ઝાડ અને છોડ ઘરે લગાવવા યોગ્ય નથી હોતા. એવામાં અનેક ઝાડ કે છોડ એવા પણ છે જેને ઘરે લગાવવાની મનાઈ છે. ત્યારે આજે આપણે જાણીએ આંબાના ઝાડ વિશે કે આંબાના ઝાડને ઘરના આંગણામાં લગાવવું શુભ હોય છે કે અશુભ. જણાવી દઈએ કે આંબાના ઝાડને આંગણામાં અથવા તો ઘરથી થોડા અંતરે જ લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘર પર આંબાના ઝાડનો પડછાયો ન પડવો જોઈએ, તે અશુભ હોય છે. તેથી આંબાના ઝાડને ઘરના કોઈ એવા સ્થાન પર લગાવવું જોઈએ જ્યાંથી તેનો પડછાયો તમારા ઘર પર ન આવી શકે. તેની સાથે જ તમે એ વાતનું પણ ધ્યાન રાખો કે જો ઘરની બરાબર સામે આંબાનું ઝાડ ઘણું મોટું હોય તો તે પણ અશુભ હોય છે. તેનાથી તમારા ઘર પર અશાંતિની સ્થિતિ બની જાય છે. તેની સાથે જ કલહ અને કંકાસનો માહોલ પણ બની જાય છે. વળી જો પહેલાંથી જ ઘરની પાસે આંબાનું ઝાડ લાગેલું હોય તો તમે તેને બિલકુલ પણ ન કાપો, પરંતુ આ આંબાના ઝાડની પાસે એક તુલસીનો છોડ લગાવી દો. આમ કરવાથી બધી નકારાત્મકતા સમાપ્ત થઈ જશે. ત્યાં જ ધાર્મિક માન્યતા મુજબ આંબાના ઝાડને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તેની સાથે જ આંબાના પાનને પૂજાના કળશમાં પણ રાખવામાં આવે છે અને કેરીના ફળને પણ પૂજામાં પ્રસાદના રૂપમાં ચડાવે છે. તેમજ તેના લાકડાનો ઉપયોગ હવનમાં થાય છે. હવે પછીનો છોડ છે બાવળ. જી હા, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં વૃક્ષ અને છોડનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તેની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ છે. છોડ અને ઝાડ પર્યાવરણને બહેતર બનાવી રાખવામાં મહત્ત્વની ભૂમિકા પણ ભજવે છે. અમુક વૃક્ષોમાં ભગવાનનો વાસ પણ જણાવવામાં આવ્યો છે. આ જ કારણ છે કે તેમની પૂજા પણ કરવામાં આવે છે. સાથે જ હિન્દુ ધર્મમાં પીપળો, વડ અને કેળાના વૃક્ષને ભગવાન વિષ્ણુનું રૂપ માનવામાં આવ્યા છે. ધાર્મિક કાર્યોમાં આ વૃક્ષોનો પ્રયોગ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે હું વૃક્ષોમાં પીપળો છું.
ઘરમાં જો પૂર્વ દિશામાં પીપળો, પશ્ચિમ દિશામાં વડ, ઉત્તરમાં ઉંબર અને દક્ષિણમાં પાકર લગાવવામાં આવે તો શુભ હોય છે. આ વૃક્ષોને ઘરથી એટલા દૂર લગાવવા જોઈએ કે દિવસના બીજા પહોરમાં તેમનો પડછાયો ઘર પર ન પડે. તમને જણાવી દઈએ કે ઘરમાં દૂધ અને કાંટાળા વૃક્ષો ન લગાવવા જોઈએ. દૂધવાળા વૃક્ષોથી ધનહાનિ તથા કાંટાળા વૃક્ષોથી શત્રુ ભય હોય છે, એટલે કે શત્રુઓથી હંમેશા ડર બન્યો રહે છે. મનમાં એક અજ્ઞાત ભય જેવી સ્થિતિ બની રહે છે. વાસ્તુશાસ્ત્રમાં અમુક ઝાડ અને છોડને ઘરની અંદર લગાવવાની મનાઈ કરવામાં આવી છે, કારણ કે તેની અસર પરિવાર અને જીવન પર નકારાત્મક પડી શકે છે. તેમાંનું જ એક છે બાવળનું ઝાડ. કહેવાય છે કે જો ઘરમાં કે તેની આસપાસ બાવળનું ઝાડ લાગેલું હોય તો ઘરના લોકો બીમારીઓથી ઘેરાઈ શકે છે. આ ઉપરાંત આ ઝાડ પારિવારિક શાંતિનો ભંગ કરે છે અને ઘરના સભ્યો વચ્ચે ઝઘડા અને તણાવ વધારી શકે છે. આ જ કારણ છે કે વાસ્તુશાસ્ત્રમાં તેને ઘરથી દૂર રાખવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપરાંત કાંટાળા છોડ જેમ કે કેક્ટસને પણ ઘરમાં લગાવવું સારું નથી માનવામાં આવતું. માનવામાં આવે છે કે આવા છોડની હાજરીથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેનાથી પારિવારિક કલહ વધે છે અને સંબંધોમાં કડવાશ આવી જાય છે. આ છોડને કારણે આર્થિક સંકટ પણ ઘેરાવા લાગે છે, જેનાથી ઘરમાં ધનની બરકત નથી થતી અને ખર્ચાઓ વધી જાય છે. હવે વાત કરીએ પીપળાના ઝાડની, તો તે હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને તેને પૂજનીય પણ કહેવાયો છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પીપળાનું ઝાડ હોવું શુભ નથી હોતું. જો ઘરમાં પોતાની મેળે પીપળાનો છોડ ઉગી નીકળે તો તેને નિયમપૂર્વક હટાવી દેવો જોઈએ, કારણ કે તે ઘરમાં નકારાત્મકતા વધારે છે. તેથી તેને ઘરની અંદર નહીં, પરંતુ મંદિરો કે સાર્વજનિક સ્થાનો પર લગાવવામાં આવે છે. એવી જ રીતે આંબલીનું ઝાડ પણ ઘર માટે અશુભ માનવામાં આવ્યું છે. કહેવાય છે કે જો તેનો પડછાયો પણ ઘર પર પડે તો ત્યાં નકારાત્મક ઉર્જા વધી જાય છે, જેનાથી ઘરમાં રહેવાવાળા લોકોને માનસિક અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી ઘરના બગીચામાં પણ આંબલીનું ઝાડ ભૂલથી પણ ન લગાવવું જોઈએ.
હવે સવાલ એ થાય છે કે જો આ છોડ ઘરમાં ન લગાવવા જોઈએ તો એવા કયા છોડ છે જેને ઘરમાં લગાવવાથી સુખ સમૃદ્ધિ બની રહે છે? તો ચાલો હવે તમને જણાવીએ કે એ છોડ વિશે જે ઘરમાં ધન, શાંતિ અને ખુશીઓ લાવે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે સૌથી પહેલો છોડ છે તુલસીનો છોડ. જી હા, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેથી લગભગ દરેક ઘરમાં તુલસીનો છોડ મળી જાય છે. લોકો સવારે અને સાંજે તુલસીના છોડ પાસે દીવો પણ પ્રગટાવે છે, સાથે જ ચૂંદડી ઓઢાડીને રાખે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં તુલસીનો છોડ લીલોછમ હોય છે તે ઘરના લોકો હંમેશા સુખી રહે છે અને મા લક્ષ્મી પણ આવા ઘરોમાં વાસ કરે છે. વળી તુલસીનો છોડ સાચી દિશામાં યોગ્ય સ્થાન પર રાખેલો હોય તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. સાથે જ ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહે છે. પરંતુ શું તમને ખબર છે કે વાસ્તુ અનુસાર તુલસીનો છોડ કઈ દિશા અને સ્થાન પર રાખવો જોઈએ? આવો જાણીએ. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ ઘરના આંગણાના કેન્દ્રમાં અથવા ઘરની પૂર્વોત્તર એટલે કે ઈશાન કે ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. તુલસીનો છોડ બાલ્કની અથવા બારીની ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં પણ લગાવી શકો છો. પહેલાં માત્ર ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવવામાં આવતો હતો, કારણ કે ત્યાં એ છોડને તડકો, હવા, પાણી બધું જ પર્યાપ્ત માત્રામાં મળતું રહેતું હતું. પરંતુ હવે ઘરનો વિસ્તાર ઓછો હોવાથી અને ફ્લેટ કલ્ચર હોવાને કારણે હવે આંગણામાં તુલસીનો છોડ લગાવવાનું બંધ થઈ ગયું છે. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. આમ કરવાથી પિતૃ નારાજ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવી છે અને જો કોઈ વસ્તુ ખોટી દિશામાં રાખવામાં આવે તો તેની અસર ઘરની સુખ સમૃદ્ધિ પર પડી શકે છે. આમ કરવાથી મા લક્ષ્મી નારાજ થઈ શકે છે, જેનાથી જીવનમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. તેથી ઘરમાં દરેક વસ્તુ સાચી દિશામાં રાખવી ખૂબ જરૂરી હોય છે, ખાસ કરીને જ્યારે વાત તુલસીના છોડની હોય.
જો ઘરમાં તુલસીનો છોડ છે તો તમારે તેના અમુક ખાસ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. તુલસીનું સ્થાન હંમેશા સાફ સુથરું રહેવું જોઈએ, કારણ કે તુલસીને દેવી સ્વરૂપ માનવામાં આવે છે. તેની આસપાસ ગંદકી હોવાથી નકારાત્મક ઉર્જા વધે છે, જેનાથી ઘરમાં અશાંતિ થઈ શકે છે. તુલસીના છોડમાં સાંજના સમયે દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી મહાલક્ષ્મીની કૃપા બની રહે છે, ઘરથી વાસ્તુ દોષ સમાપ્ત થાય છે અને ઘરના સભ્યો પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ બન્યા રહે છે. તુલસીના છોડની પાસે સાવરણી કે કચરા પેટી ન રાખવું જોઈએ, કારણ કે આ પવિત્ર છોડ છે અને તેને દેવતુલ્ય માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થાય છે તો તુલસીનો છોડ કિચનની બહાર રાખી દો. તેનાથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા બની રહે છે અને સંબંધોમાં મજબૂતી આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું ઘણું ઊંચું સ્થાન છે. તેને ભગવાન વિષ્ણુની પ્રિય માનવામાં આવે છે અને જ્યાં તુલસી હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તુલસીના છોડને ઘરની ઉત્તર, ઉત્તર પૂર્વ કે પૂર્વ દિશામાં લગાવવો જોઈએ અને દરરોજ તેની પૂજા કરવી જોઈએ. ધાર્મિક માન્યતા છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં સુખ અને શાંતિ બની રહે છે અને પરિવારને અનેક પ્રકારની મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. તુલસીને શ્રી તુલસી પણ કહેવામાં આવે છે, કારણ કે તે સૌભાગ્ય અને સમૃદ્ધિને વધારનાર હોય છે. કહેવાય છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં માતા લક્ષ્મી પોતાના બંને હાથોથી ધન વરસાવે છે અને તે ઘરમાં ક્યારેય પણ ધન દોલતની કમી નથી થતી. તેથી જો તમે તમારા ઘરમાં ખુશાલી, બરકત અને શાંતિ ઈચ્છો છો તો તુલસીનો છોડ જરૂર લગાવો અને તેના નિયમોનું પાલન કરો. ક્યારેય પણ તે ઘરમાં ગૃહકલેશ નથી થતો. તે ઘરમાં હંમેશા શુભ કાર્ય થાય છે અને મધુરતા બની રહે છે. હવે વાત કરીએ આગલા છોડ વિશે, તો તમને જણાવી દઈએ કે આગલો છોડ છે શમીનો છોડ. જી હા, તમને જણાવી દઈએ કે શમીનું ઝાડ ઘરની દક્ષિણ દિશામાં લગાવવું જોઈએ. આ ઝાડને ઘરમાં લગાવવું ખૂબ શુભ માનવામાં આવે છે.
આમ કરવાથી શનિના અશુભ પ્રભાવથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. શમીનું ઝાડ હોવાથી ભગવાન શિવના પણ આશીર્વાદ રહે છે અને નોકરી તેમજ વ્યવસાયમાં ઘણી ઉન્નતિ થાય છે. ઘરમાં આ ઝાડ હોવાથી પારિવારિક સભ્યોમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે અને તમામ સભ્યોની સારી પ્રગતિ થાય છે. આ ઉપરાંત આગલો છોડ છે મની પ્લાન્ટનો છોડ. કહેવાય છે કે મની પ્લાન્ટ ઘરમાં હોવું સારું માનવામાં આવે છે. જેમ કે તેના નામથી જ ખબર પડે છે કે આ છોડ ધન સંબંધિત સમસ્યાઓને ખતમ કરે છે. જેમ જેમ આ છોડ વધે છે તેમ તેમ ધન અને સન્માન પણ વધવા લાગે છે. જ્યોતિષમાં આ છોડનો સંબંધ ભૌતિક સુખ અને સુવિધાઓના સ્વામી શુક્ર ગ્રહ સાથે માનવામાં આવ્યો છે. તેથી મની પ્લાન્ટ ઘરમાં સૌભાગ્યને વધારે છે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરે છે. આ ઉપરાંત હવે આગલો જે છોડ છે તે છે અપરાજિતાનો છોડ. તમને જણાવી દઈએ કે આ છોડ તમારા ઘરને સુખ સમૃદ્ધિથી ભરી દેશે. તમે જે ઈચ્છશો તે તમને મળી જશે. હવે વાત કરીએ અપરાજિતા છોડની, જેને તુલસીની જેમ જ ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ અને બરકત ઈચ્છો છો તો આ છોડ તમારા માટે ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. અપરાજિતાની વેલને ઘરની પૂર્વ, ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવી સૌથી શુભ માનવામાં આવે છે. તેનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે જણાવવામાં આવે છે અને જ્યાં આ છોડ હોય છે ત્યાં મા લક્ષ્મી સ્વયં બિરાજમાન રહે છે. તેનો અર્થ એ છે કે જો તમે તમારા ઘરમાં અપરાજિતાનો છોડ લગાવો છો તો નોકરી અને વેપારમાં પ્રગતિ થાય છે, ઘરમાં બરકત બની રહે છે અને ધન સંપત્તિની ક્યારેય કમી થતી નથી. આ છોડ ભગવાન વિષ્ણુને પ્રિય છે અને દેવોના દેવ મહાદેવને પણ ખૂબ પ્રિય છે. તેથી ધાર્મિક દ્રષ્ટિથી પણ તેને ખૂબ શુભ માનવામાં આવે છે. આ છોડની હાજરીથી ધન અને અન્નની કમી દૂર થાય છે અને સાથે જ સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. એટલે કે જો તમે આર્થિક રૂપથી સમૃદ્ધ અને સારું સ્વાસ્થ્ય ઈચ્છો છો તો અપરાજિતાનો છોડ તમારા ઘર માટે એક વરદાન સાબિત થઈ શકે છે. તો જો તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો તો અપરાજિતાનો છોડ જરૂર લગાવો અને તેને સાચી દિશામાં લગાવવાનું ધ્યાન રાખો.
જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો.